નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો આ વર્ષે કપાસના ભાવ કેવા રહેશે અને હવે રાખવો કે વેચી નાખવો, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો રૂની બજારમાં સતત તૂટી રહી હોવાથી કપાસના ભાવમાં આજે દસથી પંદર રૂપિયાનો ઘટાડો થયો છે અને આગળ ઉપર રૂની બજારમાં ઘરાકી કેવી રહેશે તેના ઉપર આધાર રહેલો છે અને સરકારી ખરીદી હવે પૂરી થવામાં છે અને ખુલ્લા બજારમાં જો વેચવાલી વધશે તો બજારો હજી પણ નીચે આવી જાય તેવી ધારણા છે. અને રૂની બજારમાં ઘટાડો હતો અને દેશમાં રૂની આવકો આજે એક પોઈન્ટ એંસી લાખ કાંસળી થઈ હતી અને ભાવમાં સો રૂપિયાનો ઘટાડો થયો છે. અને રૂની તુલનાએ કપાસિયા સીડ અને ખોળની બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને પચીસ રૂપિયા ઘટી ગયા છે અને ખોળનો ભાવ હજી પણ નીચે આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. અને ખાસ કરીને ગુજરાતમાં સંકરરૂનો ભાવ ત્રણ પોઈન્ટ આઠમાં એકનો સો રૂપિયા ઘટીને ત્રેપન હજાર બસોથી ત્રેપન હજાર પાંચસોના હતા. કલ્યાણ રૂનો ભાવ ખાંડીએ અઢીસો રૂપિયાનો ઘટાડો થતાં ચાલીસ હજાર પાંચસોથી ચાલીસ હજાર આઠસો રૂપિયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. ગોંડલ અગિયારસો એકથી ચૌદસો ને એકસઠ રૂપિયા, કાલાવાડ એક હજાર છવ્વીસથી ચૌદસો ને અડતાલીસ રૂપિયા, જામ જોધપુર તેરસોથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, જામનગર બારસો પચાસથી પંદરસો રૂપિયા, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને વીસ રૂપિયા, રાજકોટ તેરસોથી ચૌદસો ને નેવું રૂપિયા, અમરેલી સાતસો સિત્તેરથી સોળસો ને દસ રૂપિયા, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, જસદણ તેરસો પચીસથી ચૌદસો ને સાઠ રૂપિયા, મહુવા એક હજારથી ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા.